જોડણીની એક રમત છે, ખૂબ સરસ છે, મજા આવશે. આ લખ્યું કીડી, બંને ઈ દીર્ઘ લખ્યા છે. હવે એક બીજો શબ્દ લખું, કી ડી યા રુ. હવે આ શબ્દનો ડી દીર્ઘ થાય છે અને આ શબ્દનો આ શબ્દનો ડી હ્રસ્વ થાય છે. આવું કેમ? આપણે એમ પણ વિચારીએ કે કેમ ડી આમનામ ન લઈ લેવાય? તો કે ન લેવાય. ઘણા બધા મહાન સાહિત્યકારોએ કીધું છે ભાઈ ગુજરાતી સાહિત્યની જોડણીમાં છેડછાડ ન કરવી, કેમ કે આપણે ઇંગ્લિશમાં કરતા નથી, કેમ કે આપણે આને બસ વાંચીએ છીએ, બુસ વાંચતા નથી, અને બસ જ વાંચીએ છીએ. તો આને પણ આપણે જોડણીમાં ધ્યાન રાખવું પડે. શા માટે આ ડી હ્રસ્વ થઈ ગયો? તો કે જે શબ્દમાં ય પહેલાનો કોઈ પણ ઈ કે ઉ આવતો હોય તેને હ્રસ્વ બનાવી દેવામાં આવે છે. આ નિયમ છે. જ્યારે તમે યનું ઉચ્ચારણ કરો ત્યારે ય છે ને એક મોટો પોતાની રીતે એક મોટો અક્ષર બને છે, કેમ કે એમાં સ્વર સાથે ભળીને જ આવે છે અને એને બોલતા પણ વાર લાગે છે, એટલે એને ગુરુ અક્ષર પણ કહેવાય ઘણીવાર. હવે ગુજરાતી ભાષામાં કેવું છે, એક શબ્દ ઉપર જ્યારે તમે વધારે ઊભા રહ્યો છો તો એની પહેલાનો શબ્દ નાનો હોવો જોઈએ, કેમ કે બધા સળંગ શબ્દો મોટા ન હોય, એટલા માટે આ તો મોટો છે, આ મોટો છે, તો હવે આને તમારે નાનો બનાવી જ દેવો પડે, તો જ એ જોડણીનો નિયમ સચવાય. જો તમે આવી રીતે યાદ રાખો કે એક શબ્દ મોટો છે, સળંગ મોટા શબ્દ ન આવે, એ રીતે યાદ રાખો તો ય પહેલાનો ઈ હ્રસ્વ થઈ જાય. ધોરણ દસની બે હજાર પચીસની બોર્ડની પરીક્ષામાં આ શબ્દ જોડણીમાં પૂછાણો હતો. ઓપ્શનો હોય છે પણ મોટા ભાગના વિદ્યાર્થીઓને ખોટું લખે છે, કેમ કે કીડી તો આમ લખતા હોય છે, તો ડી ને કેમ હ્રસ્વ કરો? તો કે એ યના કારણે આ ડી હ્રસ્વ બની જાય છે. એટલે જોડણીને આવી રીતે થોડાક વિચાર સાથે રમતા રમતા શીખવી જોઈએ તો જોડણી તરત યાદ રહી જતી હોય છે.